દોસ્તો, આજે આપણે બનાવીશું લીલી મેથી ભાજીનું શાક. અને મેથી અત્યારે શિયાળામાં ભરપૂર માત્રામાં મળતી હોય છે અને ખૂબ જ સરસ માર્કેટમાં અવેલેબલ હોય છે. તો આપણે આજે મેથીનું શાક બનાવવાના છીએ. તો એના માટે આપણે એક જુડી મેથીની લાવ્યા છીએ અને હવે આપણે આમાંથી દાંડલી સાથે જ મેથીને આપણે તોડવાની છે. તો જો અહીં આવી રીતે આપણે દાંડલી સાથે જ મેથીને તોડી લેશું, ખાલી પાંદડા નથી લેવાના. આવી રીતે દાંડલી સાથે જ આપણે તોડશું ને મેથીને તો એનું શાક ખૂબ જ સરસ બને છે. તો જો આપણે આવી રીતે બધી જ મેથીને વીણી લેવાની છે. ઘણા લોકો મેથીના પાંદડામાંથી જ methi bhaji બનાવતા હોય છે, પણ ખરેખર આવી રીતે દાંડલી સાથે શાક બનાવશો ને તો શાક ખૂબ જ સરસ બને છે દોસ્તો. તો જો અહીંયા આપણે આવી રીતે દાંડલી સાથે મેથી બધી જ વીણી લેવાની છે. તો દોસ્તો, અહીં આપણે બધી જ મેથી ભાજીને વીણી લીધી છે, યાની કે તોડી લીધી છે દાંડલી સાથે, અને આપણે ધોઈ અને કાપી પણ લીધી છે. તો હવે આપણે આગળની પ્રોસેસ ચાલુ કરશું. તો અહીં આપણે એક કઢાઈ લીધી છે અને કઢાઈમાં આપણે બેસન એડ કરવાનું છે, યાની કે ચણાનો લોટ એડ કરશું. તો અહીં હું 3 મોટી ચમચી જેટલો બેસન એડ કરી રહી છું અને સાથે આપણે જીરું એડ કરવાનું છે. તો દોસ્તો, આ બેસનમાં જીરું એડ કરી અને શેકવાનું છે લોટને, અને સાથે આપણે 1 ચમચી જેટલું તેલ એડ કરશું અને આ બધું સરસ મિક્સ કરી અને ગોલ્ડન બ્રાઉન થાય એવું આપણે શેકવાનું છે. તો દોસ્તો, આવી રીતે જીરું સાથે એડ કરશું ને બેસનમાં તો એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે શેકાઈ ગયેલા જીરાનો. અને હવે દોસ્તો, આપણે આ બેસન ગોલ્ડન બ્રાઉન થાય ને તેવો આપણે શેકી લેવાનો છે. અને ઘણા લોકો દોસ્તો બેસન વિના પણ શાક બનાવતા હોય છે, પણ બેસન એડ કરવાથી આ શાક ખૂબ જ સરસ બને છે. તો અહીં આપણો બેસન ખૂબ જ સરસ ગોલ્ડન બ્રાઉન શેકાઈ ગયો છે અને હવે આપણે નીકાળી દઈશું. અને હવે આપણે એ જ કઢાઈમાં તેલ એડ કરવાનું છે. તો અહીં મેં 5થી 6 મોટી ચમચી જેટલું તેલ એડ કર્યું હતું અને તેલ ગરમ પણ થઈ ગયું છે. તો એમાં આપણે રાઈ, જીરું અને હિંગ એડ કરવાનું છે અને ત્યારબાદ આપણે કાપેલું થોડું લસણ લીધું છે, એ પણ આપણે એડ કરી દેવાનું છે. તો અહીં મેં 4થી 5 કળીઓ કાપીને લીધી છે અને સાથે આપણે કાપેલી ડુંગળી પણ એડ કરી દેવાની છે અને બધું જ એકાદ મિનિટ જેવું થોડીવાર કૂક કરવાનું છે મીડિયમ ગેસ પર. અને પછી આપણે લીલું લસણ આમાં એડ કરી દેવાનું છે. દોસ્તો, શિયાળામાં લીલું લસણ ખૂબ જ સરસ અવેલેબલ હોય છે અને મળી જતું હોય છે. તો અહીં આપણે લીલા લસણનો પણ ઉપયોગ કર્યો છે. અને જો લીલું લસણ ના મળે ને તો સૂકા લસણના પણ ટુકડા થોડા વધારે એડ કરી દેવા, તો પણ એનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે. તો અહીં લસણ અને ડુંગળીને આપણે એકાદ મિનિટ જેવું કૂક કરી લીધું છે અને હવે આપણે ટામેટું એડ કરવાનું છે. તો અહીં મેં મોટી સાઇઝનું એક કાપી અને ટામેટું લીધું છે, તો એને પણ આપણે આમાં એડ કરી દીધું છે અને થોડી વાર આપણે આને પણ કૂક કરી લેવાનું છે. અને વધારે આપણે કૂક નથી કરવાનું, જસ્ટ આપણે એકાદ મિનિટ જેવું જ કૂક કરવાનું છે. અને હવે આપણે સાથે ભાજી પણ એડ કરી દઈશું અને સાથે મસાલા પણ એડ કરવાના છે. તો હવે આપણે કાપેલી જે મેથી છે એને આપણે એડ કરી દઈશું અને બધું જ સરસ મિક્સ કરી દેવાનું છે. અને દોસ્તો, આ શાક ખૂબ જ ઝડપથી બની જાય છે, બિલકુલ વધારે વાર નથી લાગતી અને એકદમ આસાન રીતે પણ બની જાય છે અને ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી બને છે. તો અહીં આપણે બધી જ ભાજી એડ કરી દીધી છે અને હવે આપણે બધું જ સરસ મિક્સ કરી દેવાનું છે. તો અહીં જો, અહીંયા આપણે એકાદ મિનિટ જેવું કૂક કર્યું છે અને ભાજી એકદમ બધી મિક્સ થઈ ગઈ છે અને કૂક થઈ ગઈ છે ને એટલે થોડી કમ થઈ ગઈ છે. તો હવે આપણે આમાં બધા મસાલા એડ કરી દેવાના છે અને મસાલા એડ કરી અને થોડી વાર આપણે કૂક કરવાનું છે. તો અહીં આપણે લાલ મરચું પાવડર એડ કર્યું છે. તમને જેવું તીખું પસંદ હોય ને એ પ્રમાણે લાલ મરચું પાવડર એડ કરવું. સાથે આપણે હળદર, સ્વાદ અનુસાર નમક, ધાણા જીરાનો પાવડર અને જો તમને ગરમ મસાલો પસંદ હોય તો ગરમ મસાલો પણ એડ કરવો. મને અહીં ગરમ મસાલો બહુ પસંદ નથી એટલે મેં અહીં એડ નથી કર્યો. તો હવે આ બધા જ મસાલા એડ કર્યા બાદ આપણે સરસ મજાનું બધું જ મિક્સ કરી દેવાનું છે અને પછી આપણે ઢાંકી અને 2થી 3 મિનિટ જેવું મીડિયમ આંચ પર કૂક કરવાનું છે. તો અહીં જો બધા જ મસાલા સરસ મિક્સ થઈ ગયા છે અને હવે આપણે આ શાકને કૂક કરવાનું છે. આ શાકને વધારે કૂક કરવાની જરૂર નથી હોતી, 4થી 5 મિનિટમાં કૂક થઈ જાય છે અને આપણે એકદમ મીડિયમ આંચ પર કૂક કરવાનું છે. તો હવે આપણે એક ડીશ ઢાંકી અને ઉપર આપણે પાણી એડ કરી દેવાનું છે. તો અડધો ગ્લાસ જેટલું હું અહીંયા પાણી એડ કરી દઈશ અને ખાલી 4થી 5 મિનિટ જેવું મીડિયમ આંચ પર આપણે કૂક કરી લેશું. તો અહીં 4 મિનિટ જેવું થઈ ગયું છે અને આપણું શાક પણ સરસ જો અહીં કૂક થઈ ગયું છે. તો આ શાક સરસ કૂક થઈ ગયું છે. તો હવે આપણે આમાં શેકેલો બેસન અને સાથે દહીં એડ કરવાનું છે. તો દોસ્તો, દહીં એડ કરવાથી આ શાક ખૂબ જ સરસ લાગે છે અને નાના બાળકોને પણ આ શાક ખૂબ જ પસંદ આવશે. તો અહીં હું 2 યા તો 3 ચમચી જેટલું દહીં એડ કરી રહી છું. ઘણા લોકો ખાલી બેસનમાં પણ શાક બનાવતા હોય છે, પણ દહીંવાળું ટેસ્ટ ખૂબ જ સરસ લાગશે. તો હવે આપણે આમાં બધો જ બેસન એડ કરી દઈશું. તો આપણે શેકેલો બેસન રાખ્યો છે એ બધો જ આમાં એડ કરી દેવાનો છે અને પછી પ્લેટ ઢાંકી અને થોડી વાર કૂક થવા દેશું. તો અહીં આપણે જો બધો જ બેસન એડ કરી દીધો છે અને હવે આપણે પાણીવાળી પ્લેટ ઢાંકી દઈશું અને એકાદ મિનિટ જેવું થઈ ગયું છે અને આપણું શાક પણ સરસ કૂક થઈ ગયું છે. તો હવે આ બધું સરસ મિક્સ કરી દેવાનું છે અને મિક્સ થઈ ગયા બાદ આપણે આમાં લીલા ધાણા પણ એડ કરી દેવાના છે. તો અત્યારે શિયાળો છે તો શિયાળામાં ખૂબ જ સરસ મજાના લીલા ધાણા મળે છે. તો અહીં આપણે સાથે લીલા ધાણા પણ એડ કરી દઈશું. તો અહીં જો અહીં આપણે દહીં અને બેસન સરસ મજાનું મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે આમાં લીલા ધાણા એડ કરી દઈશું અને લીલા ધાણાને પણ સરસ મજાના શાકમાં આપણે મિક્સ કરી દેવાના છે. તો દોસ્તો, આ શાકને બિલકુલ ટાઈમ નથી લાગતો બનતા અને ખાવામાં પણ ખૂબ જ સ્વાદિષ્ટ બન્યું છે. તો લો, અહીં આપણું શાક બની અને તૈયાર થઈ ગયું છે અને સુગંધ પણ ખૂબ જ સરસ આવી રહી છે. તો દોસ્તો, તમે જોયું ને, બિલકુલ ટાઈમ નથી લાગ્યો, એકદમ ઝટપટ શાક બની અને આપણું તૈયાર થઈ ગયું છે. તો લો, અહીં આપણું શાક પણ તૈયાર છે. તો ચલો હવે આપણે સર્વ કરી લઈએ. અને દોસ્તો, આ શાક છે ને બાજરીના રોટલા સાથે, રોટલી સાથે, ભાખરી સાથે ખૂબ જ સરસ લાગે છે અને ખાસ કરીને રોટલા સાથે આ શાક મને ખૂબ જ પસંદ આવે છે. તો સાથે મેં આજે રોટલા પણ બનાવ્યા છે. તો દોસ્તો, તમે પણ આવી રીતે બેસન અને દહીં નાખી અને એકવાર જરૂર ટ્રાય કરજો, ઘરમાં બધાને ખૂબ જ પસંદ આવશે. અને જો શાકની રેસીપી તમને પસંદ આવી હોય તો લાઇક અને તમારા ગ્રુપમાં શેર કરવાનું ના ભૂલશો. અને મારી રેસીપી તમને પસંદ આવતી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ના ભૂલશો, જેથી કરી અને તમને નવી નવી રેસીપીની નોટિફિકેશન મળતી રહે. તો ચલો દોસ્તો, ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં, નેક્સ્ટ રેસીપીમાં. ત્યાં સુધી આવજો, બાય, જય શ્રી કૃષ્ણ.